વેસુમાં સર્વે નંબર ત્રણસો બાસઠ બે વાળી જમીન પર બની રહેલ THE EMERALD નામના પ્રોજેક્ટમાં મિલકત ખરીદતા પહેલા ચેતજો. સુરતના વેસુ વિસ્તારમાં આવેલા સર્વે નંબર ત્રણસો બાસઠ બેની સાત હજાર છસો ચોરસ મીટર જમીન, જેનો પ્લોટ નંબર સોળ છે, તે જમીનના સીધી લીટીના વારસદાર શોભનાબેન તે રમેશભાઈ પટેલના વિધવા અને બીજાઓનો કાયદેસરનો વણ વહેંચાયેલા હિસ્સો સમાયેલો હોવાથી ગેરકાયદેસર થયેલા દસ્તાવેજો રદ ઠેરવવા સુરતના સત્તરમાં એડી સિનિયર જજ સાહેબની કોર્ટમાં દાવો કરેલો છે. તેમજ દાવામાં જમીનનો કોઈપણ ભાગ વેચાણ નહીં કરવા માટે મનાઈ હુકમ મેળવવાની માંગણી કરેલ છે. કોર્ટમાં દાવો પેન્ડિંગ હોવા છતાં પ્રશાંતિ કોર્પોરેશન ભાગીદારી પેઢી દ્વારા THE EMERALD project શરૂ કરી ગેરકાયદેસર રીતે ફ્લેટના બુકિંગની કામગીરી શરૂ કરેલ છે, જેમાં કોઈએ મિલકતો ખરીદવી નહીં તેમજ બેંક કે ફાઇનાન્સ સંસ્થા દ્વારા ધિરાણ કરવું નહીં, અન્યથા સિવિલ તેમજ ફોજદારી પ્રકરણનો ભોગ બનવો પડશે તેવી ફરિયાદીએ તેમના એડવોકેટ મારફતે જાહેર ચેતવણી તેમજ જાહેર નોટિસ આપવામાં આવેલી છે. Arvind Rathod, G T V news, Surat.